સ્ટેજ ઉપર સ્થાન મેળવે. ગોંડલ અગ્રણી ઉદ્યોગપતિ અહીંયા
ગોંડલ રીબડા ખાતે મહાસંમેલન, ભાઈએ કીધું તું બાવીસ ડિસેમ્બરે ફરીથી સંમેલન કરું છું ને આજે હાજરી.
ખાસ કરીને ગત વર્ષની જેમ આ વર્ષે પણ બાવીસ તારીખે, એટલે કે ભાઈ રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને મુખ્ય ત્રણ મુદ્દાને લઈ અને આજરોજ રીબડા ખાતે ફરી એકવાર સ્નેહ મિલનનું આયોજન છે. અને રીબડા ગામની અંદર જે પણ કોઈ લેવા પટેલ સમાજના યુવાનો રહે છે, હરેક સમાજના લોકો જ્યારે ગામની અંદર વસવાટ કરે છે ત્યારે અમારા પરિવાર વતીને મારા પિતાશ્રી વતી જે અમે ખાતરી આપેલી હતી એમ કે ભાઈ રીબડા ગામના કોઈ પણ ચોક્કસ એક વ્યક્તિ દ્વારા જે રીતે સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ.